નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara કલેક્ટર કચેરીની સામે જે લેન્ડ રેકોર્ડ ડિપાર્ટમેન્ટ છે, તમામ જે લોકો છે હાલ સ્ટ્રાઇક પર છે. અકોટા સબ રજિસ્ટરની વાત કરીએ તો ત્યાં પણ તમામ જે કર્મચારીઓ છે એ હાલ અત્યારે સ્ટ્રાઇક પર છે. આપણી સાથે મનહરભાઈ રાઠવા છે, જે પ્રમુખ છે, એમની સાથે બી વાત કરીશું. જે રીતે રાઠવા સાહેબ, શું ડિમાન્ડ છે આપની અને શાના માટે સ્ટ્રાઇક પર બધા ઉતર્યા છે?
અમારા Gujarat રાજ્ય લેન્ડ રેકોર્ડ વર્ક ત્રણ કર્મચારીઓની ડિમાન્ડો છે. જે મુખ્ય મુદ્દો પહેલો છે અમારો ગ્રેડ પે બાબતનો છે, જે પગાર ધોરણ જે અમને મળવું જોઈએ સરકારે અમે ડિમાન્ડો કરી છે, પણ અમને આજ દિન સુધી આપવામાં આવેલું નથી. તો પછી બીજો મુદ્દો છે અમારું જે સિનિયર સર્વેયરો જે રીસર્વે પ્રોજેક્ટ ચાલે છે સરકાર સામે, જે સુધારણા સામે, જેમાં સર્વેયરોને આ જિલ્લામાંથી બીજા જિલ્લામાં મૂકવામાં આવે છે. જે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે પોતાના સર્વેયરોને પોતાના જિલ્લામાં જ કામગીરી કરાવી અને એનો નિકાલ કરે અને લોકોનું સરળતાથી કામગીરી થઈ શકે. મુદ્દા નંબર 4 છે. 3 નંબરના મુદ્દામાં એવું છે કે જે લોકો જે છેલ્લા 10 વર્ષથી નોકરી કરે છે બીજા જિલ્લાની અંદર, તો એમને મૂળ જગ્યાએ ડિમાન્ડ કરેલી છે કે ભાઈ અમારા હસબન્ડ આ જગ્યાએ આ જિલ્લામાં નોકરી કરે છે, તો સ્વવિનંતીથી જે અરજી કરેલીઓ છે એને મૂળ જગ્યાએ જે અરજી પેન્ડિંગ છે એને મૂળ જગ્યાએ પાછા લાવી અને એમને પોતાનો ફેમિલી જોડે રહેવાનો મોકો મળે, એવા બધી અમારી ડિમાન્ડો આપેલી છે. પણ આજ દિન સુધી કોઈ સરકારે અમને આવી અમારી માંગણીઓ સંતોષાયેલી નથી.
રાઠવા, સવાલ એ જ ઉભો થાય છે કે આટલી વાર તમે સરકારમાં રજૂઆત કરી છતાં પણ સરકારનું પેટનું પાણી હલતું નથી, તો તમને લાગે છે નહીં હવે નમસ્કાર બહુ થયું, ચમત્કાર બતાવવાની જરૂર છે, ત્યારે તમારી અવાજ સાંભળશે આ લોકો?
હા હા, બરાબર છે, અવાજ સાંભળશે, બરાબર. પછી સર્વેયરને જો અત્યારે જો લેટેસ્ટ ટેકનોલોજી આવી ગઈ છે, દરેક સર્વેને સાઇટ પર જવાનું થાય છે. સાઇટ પર જવા માટે કોઈ માણસ કોઈ ડિમાન્ડ કે કોઈ માણસ અમને જોડે આપતા નથી, મશીનરી જાતે લઈ જવી પડે છે. તો એના માટે અમને કોઈ પટાવાળા કે કોઈ આઉટસોર્સિંગ માટે કોઈ જ જાતની અમને પ્રોવાઈડ સગવડ આપવામાં આવતી નથી, મેન પાવર આપવામાં નથી આવતો. પ્લસ બીજું કે અમારા સિનિયર સર્વેયર છે જે પ્રમોટ થયેલા છે, જે સર્વેયરની કેડરમાં એને પણ કામગીરી સમકક્ષ જ છે, પણ એમને જે પીટીએ જે ભથ્થું ચૂકવવાનું આવે છે એ પીટીએ ભથ્થું ચૂકવવામાં આવતું નથી, એટલે પોતાના ખર્ચે પોતે જાય અને પોતાના કેસોનો નિકાલ કરે છે. આવી બધી ડિમાન્ડો છે અમારી, પણ સરકાર આજ દિન સુધી સાંભળી નથી. હવે અમારી 22/7/2024 થી લઈને 31/7 સુધી અમે કચેરીને પેન ડાઉનનો પ્રોગ્રામ આપેલો છે, અને જો એ અમારી સરકાર ના માને તો અમે 31 તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર જવાના છીએ.
રાઠોડ, આપને એવું નહીં લાગતું કે સરકાર સુધી ચાલો તમારી વાત પહોંચે, પણ જે રીતે પેનડાઉન કર્યું છે, પેનડાઉનથી તો મને નહીં લાગતું કોઈ તમને પૂછવા આવ્યું, કોઈ અધિકારીએ બોલાયું કે ભાઈ કેમ આવું કર્યું? અને આગળ તમે કીધું કે જે રીતે હડતાલ પર જવાના છે, તો આપને લાગે છે કે સરકારી કર્મચારીનું શોષણ થઈ રહ્યું છે?
હા, ચોક્કસપણે હું કહી શકું છું કે કામગીરી પ્રમાણે અમારું ચોક્કસ શોષણ થઈ રહ્યું છે. જે કામગીરી અમે સરકારને આપીએ છીએ એ પ્રમાણે અમને ભથ્થાથી લઈને પગારથી લઈને અમારા બહુ વેરિએશન આવે છે, જે અમુક ડિપાર્ટમેન્ટમાં અને અમારા ડિપાર્ટમેન્ટમાં વિસંગતા આવે છે. ટાઉન પ્લાનિંગથી લઈને બધાના વિસંગતા પગારમાં, ડિફરન્સ આવે છે.
ડિફરન્સ આવે.
કામ સરકારની કોઈ પણ પ્રોજેક્ટનો શરૂઆત લેન્ડ રેકર્ડથી શરૂઆત થાય છે, પણ પગાર તો કે કારકુનનો પગાર આપે છે, બરાબર?
તમે હા
તો એવું ના હોઈ શકે. અને અમારો ટોટલ સ્ટાફ ટેકનિકલી માણસ છે, બીઈ થી લઈને ડિપ્લોમાથી લઈને ક્વોલિફિકેશન ધરાવે છે.
હા, અને ટાઉન પ્લાનિંગના અધિકારીઓ તો તમારા કરતા ડબલ પગાર છે, એ તમે વધારે મહેનત કરો.
હા, યસ, બરાબર છે. મહેનત અમારે વધારે કરીએ છીએ. અમે શરૂઆત કોઈ બી સરકારનો પ્રોજેક્ટ, રેલવે છે, બુલેટ ટ્રેન છે, કોઈ બી પ્રોજેક્ટ અમે કામ કરીને સરકારને આપી દીધો છે.
હમ હમ
પ્લસ રેવન્યુ, સરકારશ્રીને રેવન્યુનો ઇન્કમ અમારા પહેલા તલાટી ચૂકવતા માગણી કરતા હતા, અત્યારે અમારા એમએસ ઉઘરાવે છે, જે લગભગ વર્ષની અંદર 10 કરોડ રૂપિયા જેટલી ઉઘરાણી કરી ચૂક્યા છે Vadodara જિલ્લાએ ફક્ત ને ફક્ત.
હમ અચ્છા,
તો અમારા સરકારને અમે આટલી ઇન્કમ આપીએ છીએ તો અમારી માગણી કેમ સંતોષાય નહીં? અમારા દરેક કર્મચારીઓની આવી અમારી પોતાની દિલથી લાગણીઓ છે. તો અમે હવે ઉગ્ર રજૂઆતો કરવા માટે અને ઉગ્ર આંદોલન કરવા માટે અમે
ટોટલ કેટલા કર્મચારીઓ આપની સાથે છે? અને
અત્યારે હાલમાં મારી પાસે મને સપોર્ટિંગ કરવા મારા Vadodara જિલ્લાના 93 કર્મચારીઓ છે ટોટલ.
ઓકે, હા, આપને લાગે છે કે જે રીતે સરકાર વારંવાર સરકારીઓ કચેરી અને સરકારી કર્મચારીઓ સાથે જ આવું વલણ કેમ રાખે છે?
લેન્ડ રેકર્ડનો ડિપાર્ટમેન્ટ હંમેશા માટે પોઝિટિવ હોય છે, પરંતુ મને એવું લાગે છે કે જે રેવન્યુ તલાટીના જે અમારા સરે વચ્ચે ભેદભાવ થાય છે, કેમ કે રેવન્યુ તલાટી જે બી એક્ઝામ આવે છે એ જ બધી એક્ઝામ સર્વેયર આવે, એલઆરક્યુ આપે, એચઆરક્યુ આપે, પરંતુ એમના ભથ્થામાં બહુ જ મોટો ડિફરન્ટ હોય. જ્યારે રેવન્યુ તલાટીના પ્રમોશન સીધું નાયબ મામલતદારમાં આવે, બરાબર, તેમના ગ્રેડ પેમાં બી સીધો તફાવત હોય છે. જ્યારે અમારા સર્વેયરનું 2400 પછી 2800 પછી 4200નું ગ્રેડ પે. એટલે જે પગાર ધોરણમાં મેન અમારો મુદ્દો એ જ છે કે પગાર ધોરણમાં બહુ જ ડિફરન્ટ હોય. જે કામગીરી કરવાની હોય, આજે હું છું તો હું બી સિવિલ કરેલું છે, તેમ છતાં અમને નોન ટેકનિકલ ગણવામાં આવે. અમે એડવાન્સ ટેકનોલોજીવાળા ઉપકરણ ઉપયોગ કરીએ છીએ, તેમ છતાં અમારો જે પગાર ધોરણ જે ભથ્થું છે જે એકદમ ઓછું હોય.
સવાલ એ છે દર્શક મિત્રો કે જે રીતે સરકારી કર્મચારીઓનું હાલ શોષણ થઈ રહ્યું છે અને તમામ જે લોકો છે એ અત્યારે અહીંયા આગળ છે, આપ શું માનો છો બેન, તમારું જે હક છે એ મળવું જોઈએ?
હા, મળવું જ જોઈએ, જે નથી મળી રહ્યું. ઘણા ટાઈમથી અમારી લોકોની માંગણી છે જે સંતોષાણી જ નથી. એટલે આ વખતે અમે લોકોએ થોડું વધારે ઉગ્ર રજૂઆત કરીને પણ અમારી માંગણી સંતોષવા જ જોઈએ.
દર્શક મિત્રો, સરકારમાં વારંવાર રજૂઆત કર્યા છતાં પણ સરકારના કાન સુધી આ સરકારી કર્મચારીઓની વાત નથી પહોંચતી, એટલા માટે હવે પેનડાઉન કરવામાં આવ્યો છે. આવનાર દિવસોમાં આ તમામ જે સરકારી કર્મચારીઓ છે હવે હડતાલના મૂડમાં દેખાઈ રહ્યા છે, કેમ કે એ કહી રહ્યા છે કે હવે નમસ્કાર બહુ થઈ ગયું, ચમત્કાર બતાવવાની જરૂર છે. અમે આશા રાખીએ કે સરકારના કાન સુધી આ તમામ કર્મચારીઓની વાત પહોંચે અને જે એમનો હક છે એ સરકાર દ્વારા આપવામાં આવે. મારા સહયોગી સુરેશ રાજપૂત અને વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.